Ramnavami પર બની રહ્યો છે દુર્લભ સંયોગ. આ ત્રણ રાશિના લોકો પર થશે શ્રીરામની કૃપા અને સાથે શરૂ થશે તેમના સારા દિવસો, થશે ધનસંપત્તિની પ્રાપ્તિ. નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, હિન્દુ પંચાગ અનુસાર આ વર્ષે રામનવમીની ઉજવણી 17 માર્ચે કરવામાં આવશે અને વાલ્મીકી Ramayan અનુસાર ચૈત્ર મહિનાની સુદ પક્ષની નવમી તિથિ, કર્ક લગ્ન અને અભિજીત મુહૂર્તમાં પ્રભુ શ્રીરામનો જન્મ થયો હતો. આ કારણે આ દિવસને રામનવમીના રૂપમાં ઉજવવામાં આવે છે. મિત્રો, આ પર્વ ચૈત્ર નવરાત્રીના અંતિમ દિવસે હોય છે. આ દિવસે દેશભરમાં મા દુર્ગાની વિદાય કરવાની સાથે સાથે ધામધૂમપૂર્વક રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. મિત્રો, રામનવમીના દિવસે અયોધ્યાની સાથે સાથે દેશભરના રામ મંદિરોને વિશેષ રૂપથી શણગારવામાં આવશે અને jyotish Shastra અનુસાર રામનવમીની વાત કરીએ તો આ દિવસે ખૂબ દુર્લભ સંયોગ બની રહ્યો છે અને માનવામાં આવી રહ્યું છે કે આવો જ યોગ શ્રી રામના જન્મ સમયે બન્યો હતો. તેથી મિત્રો, આજના આ વિડીયોને અંત સુધી જરૂર નિહાળજો અને જો તમે પણ પ્રભુ શ્રી રામના સાચા ભક્ત હોવ તો કોમેન્ટ બોક્સમાં જય માં દુર્ગા અને જય શ્રી રામ ચોક્કસથી લખજો. સાથે જ વિડીયોને એક લાઇક, શેર તેમજ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આવો જાણીએ કે આ Ramnavami પર કઈ રાશિના જાતકોને ધન સંપત્તિ સાથે અઢળક ખુશીઓ અને ઉત્તમ લાભ મળવાનો છે તે વિશે. મિત્રો, જ્યોતિષ અને હિન્દુ શાસ્ત્ર અનુસાર આ વર્ષે રામનવમીના દિવસે ઘણા શુભ યોગ બની રહ્યા છે અને આવો સંયોગ શ્રી રામના જન્મ સમયે બન્યો હતો. તેવામાં કેટલાક લોકો પર પ્રભુ શ્રીરામની વિશેષ કૃપા થશે. jyotish Shastra અનુસાર આ દિવસે ચંદ્રમા કર્ક રાશિમાં હશે, જેનાથી કર્ક લગ્ન ભાવ બની રહ્યો છે. આ સાથે રામલલ્લાના જન્મના સમયે સૂર્ય દશમ ભાવમાં બિરાજમાન હોવાની સાથે ઉચ્ચ રાશિમાં હતો અને આ વખતે રામનવમીના દિવસે સૂર્ય પોતાની ઉચ્ચ રાશિ મેષમાં હોવાની સાથે દશમ ભાવમાં હાજર રહેશે. આ સિવાય મિત્રો, ગજકેસરી યોગ બની રહ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે શ્રી રામના જન્મના સમયે તેમની કુંડળીમાં ગજકેસરી યોગ પણ હતો. તેથી આ યોગ બનવાથી કેટલાક લોકોના માનસન્માન, યશકીર્તિની પ્રાપ્તિ થશે. તો આવો મિત્રો, જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1 પર છે મેષ રાશિ. આ રાશિમાં ભગવાન સૂર્યની સાથે ગુરુ બૃહસ્પતિ બિરાજમાન છે. તેવામાં આ જાતકોને દરેક મુશ્કેલીમાંથી મુક્તિ મળી શકે છે. આ સાથે સંતાન કે પરિવાર તરફથી કોઈ ખુશીના સમાચાર મળી શકે છે. તેમજ તમારા કાર્યસ્થળમાં તમારી પ્રશંસા થશે. તેવામાં ઉચ્ચ અધિકારી તમારી ક્ષમતા જોઈને તમને પ્રમોશન કે કોઈ મોટી જવાબદારી સોંપી શકે છે.
ભગવાન રામની કૃપાથી બિઝનેસમાં ખૂબ લાભ મળવાનો છે અને પરિવારમાં લાંબા સમયથી ચાલી રહેલા વિવાદનો અંત આવશે અને બધા હળીમળીને રહેશે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે તેમજ લાંબા સમયથી ચાલી રહેલા મતભેદ પણ દૂર થઈ શકે છે. આ સાથે જ તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમે દેવામાંથી બહાર આવી શકો છો. નંબર 2 પર છે મીન રાશિ. મિત્રો, આ રાશિના જાતકો પર શ્રી રામની વિશેષ કૃપા થવા જઈ રહી છે, ત્યારે આ રાશિને દરેક ક્ષેત્રમાં સફળતા મળવાની સાથે ધનલાભની પણ શક્યતા છે અને ઘર પરિવારની સાથે તમારો સમય પસાર થશે. તમારા જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીનો અંત આવી શકે છે. આ સાથે જો તમે સટ્ટા, બિઝનેસ વગેરેમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમને લાભ મળવાનો યોગ બની રહ્યો છે. તેવામાં તમને આર્થિક લાભ થશે અને તમે બચત પણ કરી શકો છો. તેમજ આધ્યાત્મ તરફ તમારો ઝુકાવ થશે, જેના કારણે તમે પરિવાર કે મિત્રો સાથે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. નંબર 3, તુલા રાશિ. મિત્રો, આ રાશિના લોકોના અટવાયેલા કામ થવા લાગશે. સાથે જ તમે વાહન, સંપત્તિ વગેરે ખરીદવાનો પ્લાન બનાવી શકો છો. તેમજ શ્રીરામની કૃપાથી પરિવારમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ ખતમ થઈ શકે છે. આ સિવાય તમારી આર્થિક સ્થિતિની વાત કરીએ તો કોઈ પ્રકારેથી ધનલાભનો યોગ બની રહ્યો છે. તેવામાં તમે બચત કરવામાં સફળ થઈ શકો છો અને તમને કરિયર અને બિઝનેસમાં લાભનો યોગ બની રહ્યો છે. આ સિવાય મિત્રો, મે મહિનામાં પણ બનશે લક્ષ્મી નારાયણ રાજયોગ, જેનાથી આ ત્રણ રાશિવાળા લોકોના કિસ્મતના સિતારા ચમકી જશે અને તેમને દરેક ક્ષેત્રમાં સફળતા પણ મળશે. કેમ કે મિત્રો, jyotish Shastra પ્રમાણે મે મહિનામાં બુધ અને શુક્રનો સંયોગ બનવા જઈ રહ્યો છે અને આ સંયોગ પણ મેષ રાશિમાં બનશે, જેનાથી મેષ રાશિમાં લક્ષ્મી નારાયણ રાજયોગનું નિર્માણ થશે અને જેની અસર દરેક રાશિઓ પર જોવા મળશે. પરંતુ આ ત્રણ રાશિઓ એવી છે જેનું આ સમયે ભાગ્ય ચમકી શકે છે, સાથે આ રાશિઓની ધન સંપત્તિમાં પણ વધારો થઈ શકે છે. તો મિત્રો, તમારો કિંમતી સમય વેડફ્યા વિના આવો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. નંબર 1, મિથુન રાશિ. મિત્રો, લક્ષ્મી નારાયણ રાજયોગ મિથુન રાશિના જાતકો માટે ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિની આવકના સ્થાન પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમારી આવકમાં જોરદાર વધારો થશે, તેમજ આવકના નવા સ્ત્રોત ઊભા થઈ શકે છે અને અંગત જીવનમાં તમારા પાર્ટનર સાથે સંબંધ મજબૂત થશે અને તમને કમાણી વધારવાની પણ ઘણી તકો મળશે.
સાથે જ આ દરમિયાન તમને રોકાણથી લાભ થઈ શકે છે અને આ સમયે તમને શેર બજાર, સટ્ટા અને લોટરીમાં સારો લાભ થઈ શકે છે. નંબર 2, મેષ રાશિ. તમારા લોકો માટે લક્ષ્મી નારાયણ રાજયોગ લાભકારી સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારા લોકોની રાશિથી લગ્ન ભાવ પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે શુક્રના પ્રભાવથી તમારા વ્યક્તિત્વમાં નિખાર આવશે, સાથે જ તમને કરિયરમાં વિશેષ લાભ થશે અને તમે સફળતા મેળવવા માટે કોઈ મોટું પગલું ભરી શકો છો કે પછી કારોબારમાં રોકાણ વિશે વિચારી શકો છો. અને સાથે જ આ સમયમાં પરિણીત લોકોનું લગ્ન જીવન શાનદાર રહેશે. તેમજ આ દરમિયાન કુંવારા લોકોને લગ્નનો પ્રસ્તાવ પણ આવશે. નંબર 3, કર્ક રાશિ. મિત્રો, કર્ક રાશિના જાતકોને લક્ષ્મી નારાયણ રાજયોગથી અતિ ઉત્તમ લાભ થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી ગોચર કુંડળીના દશમ ભાવ પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમે કામધંધામાં સારી પ્રગતિ કરી શકો છો, સાથે જ આર્થિક રૂપથી પણ તમે પહેલા કરતા વધારે મજબૂત બનશો. તેમજ તમારા સ્વાસ્થ્યના મામલામાં આ સમય સારો છે. જે લોકો બેરોજગાર છે તેમને નવી નોકરી મળી શકે છે, સાથે વેપારીઓને પણ સારો ધનલાભ થવાની સંભાવના છે. તો મિત્રો, આ હતી ભાગ્યશાળી રાશિઓ જેમને રામનવમીના દિવસથી પ્રભુ શ્રીરામના આશીર્વાદ પ્રાપ્ત થશે. આ સાથે જ મિત્રો, કોમેન્ટ બોક્સમાં આમાંથી તમારી રાશિ કઈ છે તેનું નામ અવશ્ય જણાવજો. અને મિત્રો, આજનો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, હર હર મહાદેવ.